આ મારો બનાસકોઠો આ.
તો દોસ્તો, આપણે આવી ગયા છે મંડાર. ત્યાં સામે પર્વત દેખાય ત્યાં આગળ જવાનું છે. ભગવાન શિવનું મંદિર છે. બાઇક ચાલુ કરી રહ્યા છે મારા દોસ્તાર. અને સામે જે પર્વત દેખાય છે તેના ઉપર જ મંદિર છે આવેલું ભગવાન શિવનું, મોટું છે. અને ત્યાંનું અમે તમને દેખાડીશું. હવે અમે નીકળી ગયા છે. આ ગળી છે, અમે નીકળી ગયા છીએ. આગળ મારા બે દોસ્તારો જઈ રહ્યા છે અને આજુબાજુનો નજારો જોઈ લે. વિડીયોમાં બન્યા રહેજો. જો અહીંથી જવાનું છે, મંડારથી અંદર જવાનું છે, સિટીમાં જવાનું છે. ત્યાં આગળ ભાઈએ બતાવ્યું, અહીંથી વહોટવાનું છે. અહીંથી શિવ મંદિરનું ગેટ આવી ગયો છે. જો નજારો, હર હર મહાદેવ. અમે નીકળ્યા પછી આગળ વધી રહ્યા હતા. મારા ભાઈબંધ આગળ બાઇક જતું હતું. જો કેટલો સરસ મજાના વ્યૂ છે, સુપર નજારો છે. જોઈ લો દોસ્તો, સપોર્ટ it. આગળ વિડીયોમાં બન્યા રહેજો. જો કેટલો સરસ મજાનો છે. મોટા મોટા પર્વત, ખૂબ વસ્તી આવે છે. શ્રાવણ મહિનામાં તો બહુ હોય છે.
ઉપર મંદિર છે, ત્યાં ઉપર જવાનું છે સીડી સીડી. દોસ્તો, શંકર ભગવાન ઉપર મંદિર છે, ત્યાં આગળ ઉપર મહાદેવજીનું મંદિર છે, ત્યાં આગળ પથ્થર દેખાય, ત્યાં આગળ જવાનું છે. હર હર મહાદેવ. જો દોસ્તો, મારા દોસ્તારો પાછળ છે, તે ગેટ પાછળ છે, તે આવી રહ્યા છે અને હું આગળ છું. જો પાછળનો નજારો કેટલો સરસ છે. દોસ્તો, કેટલી સીડી છે અને ઉપર પર્વત ઉપર દેખાય છે, ત્યાં આગળ જવાનું છે. નીલકંઠ મહાદેવનું મંદિર છે ઉપર, ત્યાં ઉપર દર્શન કરવા જવાનું છે.
કનુભાઈ તિલક કરાવી રહ્યા છે. જો બહેનજી તિલક કરી રહ્યા છે. જો દોસ્તો, આ પાછળ મંડારની સિટીનો નજારો. પેલા બધા મારા ભાઈબંધ છે.
જો તે બધા પાછળથી આવી રહ્યા છે અને હું આગળ હતો. સરસ મજાનો નજારો છે. જો કેટલો લોક છે ઉપર ચડ્યા પછી, પર્વત ઉપર, આખરા ઉપર ચડ્યા પછી. અને તે પણ શૂટિંગ કરીને આવી રહ્યા છે. જો કેટલું સરસ છે. હવે આપણે આગળ જવાનું છે ગુફાની અંદર. અહીંથી ગુફા લાગશે. ગુફાની અંદર હું પાછળ છું, બધા મિત્રો આગળ આગળ જઈ રહ્યા છે. અને આ પણ ડર લાગે તેવું પણ છે. હું તો એક ગુફા આવી ગઈ હતી, ત્યાં આગળ ચોકી પણ ગયો હતો, એકલો પડી ગયો હતો.
कैसी गुफा ये है, इधर भी गुफा है,
કેટલો સરસ છે. ડર લાગે એવું પણ હોય, પણ આ બધું સરસ રીતે છે.
કોઈ પણ ગુફા છે, પણ
અંદર સીડીઓ પણ સરસ મજાની છે.
બધી જગ્યાએ ગુફાઓ જ છે.
જો કેવી ગુફાઓ છે.
તે ગુફાઓમાં પણ જવા માટે આવી ગયા છે.
અને આગળ બન્યા રહો. જો ઓમ નમઃ શિવાય લખેલું છે.
ચાલો આગળ.
સાવધાન રસ્તા છે, બધું પણ પાળી પાળીને ચાલવું પડે. અને આગળ જતા વરસાદ પણ ચાલુ થઈ ગયો હતો. મહાદેવજીનું મંદિર છે બનાવેલું છે સીડી પર બધી જગ્યાએ. જો મારા મિત્રો સામે ઊભા છે. વરસાદ હાલમાં ચાલુ થઈ ગયો છે.
જો દોસ્તો, બધી ગુફા જ છે અને પેલો મારો ભાઈબંધ એક પણ આગળ ચાલી ગયા છે.
જો દોસ્તો, દિવાલ ઉપર પણ ઓમ નમઃ શિવાય લખેલું છે. ઓમ નમઃ શિવાય ઓમ લખેલું છે. હર હર મહાદેવ. જો દોસ્તો, આટલી સીડીઓ ચડતે ચડતે તો પરસેવો પણ વળી ગયો હતો અને થાક પણ લાગી ગયો હતો. પાછળ તો થોડી ડર જેવું પણ લાગતું હતું, બીક તો રહે નહીં. જો દોસ્તો, વરસાદ પણ ચાલુ થઈ ગયો હતો. જો કેવું પાણી પડી રહ્યું છે પથ્થર પરથી. જો તારો જો ઉપરથી વરસી રહ્યો છે વરસાદ. પથ્થરો મારા ઉપર લટકી રહ્યા છે. મેં છે ગુફામાં જ છીએ. ગુફામાં તેની સીડી છે, ત્યાં જવાનું છે સીડી સીડી. પછી તો અમે આ બધા દોસ્તારો ભેગા થઈને ઊભા પણ રહ્યા હતા. થોડી વાર આરામ જેવું કરી લીધું. તો પથ્થર હેઠળ ઊભા છીએ. ઉપરનો નજારો તમને દેખાડી રહ્યા છું. આ સીડી ઓમ લખેલું છે, જે ચડવામાં પાસે. ત્યારબાદ દેખો મંડાર સિટી. આગળ વીડિયો સિટીમાં સામે વરસાદનો થોડો બગાડ છે એટલે જો સિટી કેવી સરસ લાગી રહી છે ઉપરથી. જો પથ્થર પર પાણી પણ આવી રહ્યું છે, સીડીઓમાં પણ પાણી ચાલી રહ્યું છે.
આ બધા ઊભા હતા પાણી ઉપર. બે મિત્રો તો ઉપર ચડી ગયા હતા. આવી ગયા શંકર ભગવાનના મંદિરે. મંદિરે દર્શન કરવા માટે આવી ગયા. જો, એક બેન ભાઈ પણ દર્શન કરી રહ્યા છે. હવે આગળ પૂજારી પણ હતા. મારા મિત્રો પણ છે ઊભા છે. અમે ત્યાં આગળ દર્શન કરી લીધા, ફોટો બીજો પણ પડાવી લીધો. હર હર મહાદેવ. પછી મારા મિત્રો સાથે આગળ ઉપર જવાનો વિચાર કર્યો. પછી પર્વત ઉપર જાય, ત્યાં ત્રિશુળ છે, ત્યાં આગળ ગયા હતા અમે બધા. જો, ત્યાં જઈએ, ચલો. બેસવાની બીજી બધી સારી વાત સુવિધા છે. ત્યાંથી મંદારની સિટી પણ સરસ દેખાય છે. પર પહાડી પણ જવું પણ કેટલી સરસ છે. ત્યાં આગળ જવાનું જ છે. હવે અમે ત્યાં આગળ પહોંચી પણ ગયા, નજીક છે. ત્યાં આગળ પણ શૂટિંગ ઉતાર્યું. આ કેટલો સરસ મજાનું બધું નીચે લાગે છે. નીચે જુઓ તો એટલું ઊંચું છે, લગભગ ગણો ને કે 400-500 સીડી હશે, પણ આમ સરસ દસી ના થવાય એવું છે. અમે આગળના ભાગમાં સિટીમાં થઈને ઉપર ચડ્યા હતા. જો, ત્યાં શિવનું શિવલિંગ છે, મા શક્તિની ધજા પણ છે. દોસ્તારો સાથે બહુ મોજ કરી. તમારે પણ આવી રીતની મોજ કરવી હોય તો મંડાર આવી જવાનું, રાજસ્થાનમાં, ગુજરાત.
દોસ્તો, પહાડી ઉપર
હર હર મહાદેવ, જય મહાકાલ, જય શ્રી શિવ.